આજરોજ પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સત્તા પક્ષ અને વિરોધ પક્ષ દ્વારા અલગ અલગ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. ખાસ કરીને આજની સભામાં ચીફ ફાયર ઓફિસરને નિમણૂક કરવાની દરખાસ્ત મુદ્દે સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે ચર્ચાનો દોર ચાલ્યો હતો અને આ દરખાસ્ત નીતિ નિયમો વિરુદ્ધ લાવવામાં આવી હોવાના વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. વિરોધ પક્ષના નેતા દ્વારા એક તબક્કે ફ્લોર પર બેસી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ સત્તા પક્ષની બહુમતીના જોરે કામને મંજૂર કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિ દ્વારા સભાની મંજૂરી અર્થે મૂકવામાં આવેલ કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. વધુ માહિતી મેયર પિંકીબેન સોનીએ Media સમક્ષ આપી હતી.
Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા શ્રી સર સયાજીરાવ શ્રી સર સયાજીરાવ સભાગૃહમાં મળતી હોય છે. ત્યારે આજ રોજ મળેલી પાંચ વાગ્યાના સમયે મળેલી સામાન્ય સભા, જેમાં સાત કામો હતા, આ સાત કામો મંજૂર કરવામાં આવ્યા છે. તો આજ રોજ સાડા પાંચ કલાકે મળેલી સભા, આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara શહેરમાં પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા આવી સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સભામાં પોતપોતાના વિસ્તારના કામો અંગે ચર્ચા કરવામાં આવે છે. તો સાથે સાથે Vadodara શહેરના વિકાસલક્ષી અને Vadodara શહેરના નાગરિકોના પ્રશ્નો, સમસ્યાઓ અને તેમના પ્રોબ્લેમ્સના ઉકેલ માટે પણ ચર્ચા થતી હોય છે. ત્યારે જે કામોની સભા આજરોજ લેવામાં આવી હતી સાડા પાંચ કલાકે, આ કામોની સભામાં કુલ સાત કામો હતા, જેમાંથી એક કામ વોટિંગ દ્વારા અને બાકીના છ કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
કયા કયા મહત્વપૂર્ણ કામો આજે ધ્યાન પર લેવાયા હતા?
જે સભામાં મેં કહ્યું તેમ કે Vadodara શહેરના વિકાસલક્ષી હોય કે પછી સમસ્યાઓના ઉકેલ માટેના હોય, આવા અલગ અલગ કામોની રજૂઆતો થતી હોય છે. તો કેટલાક કામો સ્ટેન્ડિંગ સ્ટેન્ડિંગ સમિતિ દ્વારા સભામાં આવતા હોય છે અને કેટલાક કામ ડાયરેક્ટ સામાન્ય સભામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ એક કામ કે જે અગ્નિશમન તાત્કાલિક સેવા વિભાગમાં સ્ટેશન ઓફિસરની એટલે કે ફાયર સબ ઓફિસરની ભરતી માટેનું હતું, જે વિષયમાં જેના સંદર્ભમાં બંને પક્ષો તરફથી રજૂઆત હતી. સાથી પક્ષ દ્વારા એમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી, તેમાં પણ એમના દ્વારા આ વિષયના સંદર્ભે ઘણી ચર્ચા પણ કરવામાં આવી અને ચર્ચાના અંતે વોટિંગ દ્વારા આ જે કામ હતું ફાયર ચીફ ફાયર ઓફિસરની ભરતીનું, તે કામને વોટિંગ દ્વારા એને મંજૂર કરવામાં આવ્યું છે. મેં કહ્યું તેમ સર સયાજીરાવ સભાગૃહમાં સૌ પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા સૌ સભાસદશ્રીઓ દ્વારા મહિનામાં મળતી જે પણ સભાઓ હોય, આ સભાઓમાં અનેક રજૂઆતો કરવામાં આવે છે, લોકોના પ્રશ્નોને વાચા આપવામાં આવે છે. તો સાથે સાથે Vadodara શહેરના વિકાસને અનુલક્ષી અને જે કામગીરી કરવાની છે તેના માટે પણ નવા કામો પણ આવતા હોય અને નવા વિષયો પણ આવતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે દરેકે દરેક શહેરનું પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા મારા સૌ સાથી સભાસદશ્રીઓ પોતપોતાના પ્રશ્નોની, પોતપોતાના વિસ્તારના વિષયોની રજૂઆત કરતા જ હોય છે. અને તે જ રીતે આજની સભામાં પણ મારા સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા તેમની રજૂઆત કરવામાં આવી અને એમની કરાયેલી રજૂઆતને તાત્કાલિક ધોરણે કંઈક ને કંઈક એમાં એમાં ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે એવી એમની જે લાગણી હશે એ લાગણી સાથે તેમને એક વિષયની રજૂઆત આ રીતે કરી હતી. પરંતુ Vadodara મહાનગરપાલિકાની પ્રણાલિકા અને જે કામ કરવાની પેટર્ન છે એ મુજબ એમને જે રીતે રજૂઆત કરી છે, તો સાથે સાથે સભામાં કમિશનરશ્રીની જગ્યા પર આજ રોજ ડીવાયએમસી સાહેબ પણ ઉપસ્થિત હતા, તેમને પણ આ વિષય ધ્યાનમાં લીધો છે અને ચોક્કસ એ વિષયમાં વિષયને હાથ પર લઈ અને એમાં પાછી ચર્ચા વિચારણા કરી અને ચોક્કસ એની દિશામાં કામગીરી કરવામાં આવશે.